જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો કેમ છો બધા? I hope કે મજામાં જ છે. તો મિત્રો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું એક ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો અત્યારે હે ને કારખાનેથી જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અમારા ગામની અંદર ને અત્યારે વરસાદ ફૂલ પડી રહ્યો છે. અને જો આ બધા મિત્રો હે લાઇટ વહી ગઈ ને એટલા માટે હે ને બધાને ઘરે જવું છે. હવે તો બધા તૈયાર થઈ ગયા છે અને હવે જવું છે ઘેરે. તો કાંઈ નહીં, હાલો તમને હું બતાવીશ વરસાદનું કેવો છે અને પાણી એવું બધું કેવું આવેલું છે બતાવીશ.
અહીં તારે અહીં બે ડગલે જવાનું. નાની હોવું જોઈએ ને એકની કોથળી છે ભેગી. જોતી એ છે.
તો કન્ટિન્યુ વિડીયોની અંદર રહેજો અને ચેનલ અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. હાલો કન્ટિન્યુ.
તારે અહીં જવાનું દોઢ કાંઈ ભીની છે. હવે હું ફોન જો આમાં બધું એ તો મેં ખબર હતી પણ બોલતો તો જડતું નથી.
હાલે
અરે પણ મારો સામે એવો હાલે આમાં નાખી દે ને ભાઈ, તું અહીં તારે જવું ને.
હા હે ને મિત્રો બધે તૈયારી કરે છે ઘરે જવાની, કારણ કે ઘરે જવું છે ને બધાને એટલા માટે તૈયારી કરે છે. જો ફોન ને બધું પલ લાગે ને એટલા માટે છે ને બધું તૈયારી કરે. ઓલા ભાઈ જુઓ કવડી મોટી કોલી મને ફોન નાખ્યો, આમ જુઓ તમે.
હારા રે, અહીં પાસે થોડું જવું.
અહીંથી ને જવું બે કિલોમીટર જ આગું, પણ એટલી બધી તૈયારી કરે જુઓ તમે.
મારે મારે આમાં તો બની જવું પડે, હમાવ નહીં ને.
તો હાલો કાંઈ નહીં, હવે આપણે તો જઈએ ઘરે. કન્ટિન્યુ.
વરસાદ બાકા એકે બોલાવે છે.
હા
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો તો કરી નાખો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. તો અમારા પોપટભાઈ છે ને અત્યારે ગામમાં ગયેલા હતા, એમની વાટે હતા. તો આ ભાઈ છે ને રેનકોટ પહેરીને આવી ગયા છે અને હવે એક બીજા આટલા બદલી કરીને પછી નીકળશે ઘરે. જો તો મિત્રો અત્યારે કારખાનેથી જે છે ને અહીંયા નિશાળે અમારા ગામની સ્કૂલ છે ને ત્યાં તો પહોંચી ગયો છું, પણ અત્યારે છે વરસાદ બહુ બાકાજી કે બોલાવે છે અને પાણી પણ એટલું બધું રસ્તામાં આવી ગયેલું છે ને કે વાત જ પૂછો. હું તમને આવો તમને પાણી પણ દેખાડું, ફૂલ પાણી આવી ગયેલું છે મિત્રો. જો મિત્રો આ પાણી મિત્રો કેટલું બધું પાણી આવેલું હોય. અને હાલો કન્ટિન્યુ.
બધા
તો મિત્રો હે ને અત્યારે અમે નિશાળને ડેલે આવી ગયા ને અહીંયા તમને પાણી દેખાડો. જો તો અહીંયા આ જો આ હું છોકરા ભાગ લેવો ને ત્યાં આ ખાવા માંડ્યો. જોવો તમે, જો આ બધા એને છોકરાનો ભાગ ખાય છે. અને આમ જુઓ પાણી જોવો તમે પાછળ, આ જો મારો ભાઈ આવેલો છે, જો પાણીમાં આવેલો છે.
મારા નાખજો.
હવે એને પણ બબલું ખવડાવે જો. વાહ
આ સેવ મમરા ખાવા.
હા હા આવી મો કાંઈ આમ જો આમે બધા ઊભા, આમ જોવો તમે ઓલી સાઈડ ઊભા, કેમેરા બ્લર થઈ ગયું ને એટલે શું દેખાતું નથી એવું હે. તો કાંઈ નહીં, હાલો
તમે સમજી જાય છો ને.
સમજી જાય છો મિત્રો. હે ને અત્યારે પરાઈને અહીંયા નીકળો તો આ એને પાછા એને મને છે ને પાછો અંદર લઈ જાઓ છે આને પાણીમાં. પરાને પરાને એક વાર તો નીકળો છો. હમણાં એ વિડીયો તમને બતાવું કઈ રીતે નીકળો ને એ વિડીયો તમને બતાવું.
આ જો ભાઈ હે ને માઇન માઇન કરીને ને અહીંયા અમારા શેરિયા સડી ગયા છે ને અહીંયા હવે ને હાવ નિરાશ છે. આ જો ભાઈ છે ને ચારે ચાર આગળ હેલે છે ને અહીંયા તો મને છે ને અત્યારે ભી પડવી દીધી હે, કારણ કે હું તણાઈ જવાનો હતો પણ એને છે ને બધાયથી મને પકડી દીધો. આ ભાઈઓ જુઓ તમે, તો પાણી કેટલું બધું બહુ આવેલું, બહુ બધું પાણી આવેલું છે.
છોકરાના બબલા ઘેરે નોખો.
છોકરાને બબલા ઘેરે ન પકડી દીધા, આવડા ખાઈ ગયા ને પછી હું નીકળ્યો બહાર.
એ ભાઈ મેં નથી ખાધા હો ભાઈ,
આને ના ખાધા, ઓલા બે ખાધા.
મેં માવો ખાધેલો હતો ભાઈ, મેં નથી ખાધા.
મિત્રો હે ને ડેલા પૂગી ગયા ને આમ જોવો, આ ડેલે હે ને પાણી ભર્યું હોય બધે. આમ જોવો તમે, અમારા ઘર આગળ પાણી છે બધે. આમ જોવો પાણી કેટલું બધું ભર્યું ને આ ભાઈ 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 ને અંદર હાલ્યા જાય છે. તો હું હાલ્યો જ જાઉં છું સાથે સાથે.
ગારો છે અંદર.
ઓ લપસી એવું છે ગારો અંદર છે. આમ જુઓ અહીંયા બધા ઊભા જોવો તમે, પાણી છે આ શેરિયા પાણી ચડવા માંડ્યું છે. તો કાંઈ નહીં, હાલો જો. ઓહો અશોકભાઈ, અમારે અશોકભાઈ જો ઓલે મને માથા ચડીને પાણી જોવે.
કાપ
અમારે જગક્કાની જો.
કેટલું પાણી થાનો કરે?
તો મિત્રો હે ને અત્યારે પાણી તો અમારા ગામમાં બહુ આવેલું છે ને વરસાદ પણ હારા મારો પડી ગયો છે. આમ જો આ નેરું છે ને અમારા ઘરની પાછળ, હમણાં હું જે નેરામાં ઊભો હતો ને એ નેરાનું પાણી છે. તો આ જો અમારા ઘરની પાછળ છે ને અહીંયા અંદર ચડવા આવ્યું છે. આમ જુઓ તમે, બધે જ્યાં જો જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી નકરું પાણી પાણી જ છે, પાણી પાણી જ છે. એટલે કેટલો બધો વરસાદ પડ્યો એનું કંઈ નક્કી છે નહીં. ઘણો બધો વરસાદ પડી ગયો છે અને આમ તો રાતનો ચાલુ છે પણ વચમાં ઓછો પડી ગયો અને પાછો ફૂલ થઈ ગયો ને એવું હતું બધું. આમ જુઓ તમે વરસાદ હજી આમ તો ચાલુ જ છે છાંટા, પણ એવું હે બધું. તો હાલો કાંઈ નહીં, હવે જઈએ સીંડા બધું જઈએ ને જોઈએ. હાલો કન્ટિન્યુ તમને પણ બતાવું. તો મિત્રો હે ને પાણી ડીમ પડી ગયું ને એટલા માટે અમે છે ને પાછા અહીંયા આવી ગયા છે ને. અહીંયા જો હવે છે ને છોકરાને લેવા આવેલા છે, ટ્રેક્ટર લઈને આવેલા છે, કારણ કે પાણી એટલું છે ને એ વાત જ પૂછવામાં. તમને આગળના વિડીયોની અંદર હે બધું પાણી બતાવીશ તમને. આમ જો આમેથી એક ટ્રેક્ટર આવે છે, હજી આમેથી આવે અહીં ઘટે ને આ બધા ભાઈઓ જો અહીંયા ઊભા છે. અમારા પોપટભાઈ જો અહીંયા આ ઓલો બબલું ખાઈ ગયો ને મારું ઈવડો ઈ ઓલો છે ને એ, હા ઈ છે, આ ઈ મારા ભાઈ ને બધા ઊભા છે ને. હવે છે ને મારા બેનને ઘરે લઈ જવાની, નિશાળની અંદર છે તો એ આવી જાય બહાર, ઘરે લઈ જવી છે હજી.
મિત્રો હે ને અત્યારે વરસાદ તો આવો રહી ગયો છે ને અમે છે ને પાછા ગામમાં આવ્યા ને તો આમ જો પાણી, આમ જો અહીંયા પાણી જો, આ નાળું નાળું આખું આવેલું છે અને પાણી ફૂલ અત્યારે છે. આ બાજુ તો ડેમ પડી ગયું છે પાણી, અને આ બાજુ છે ને વધારે પાણી છે અહીંયા. તો જુઓ તમે આ પાણી અમારા ગામની અંદર આવેલું છે. ફૂલ પાણી આવેલું છે અત્યારે અહીંયા. કઈ ઘટે નહીં એવું પાણી. એને જે અમારે એક ડેમ જોવા જવું છે ને આ બધા એમ કે એક ડેમ તૂટે એવું છે એવું કે હે, તો ના જવું છે જોવા. જોવો પાણી તમે.
હાલ હાલ જોવા જઈએ હાલ.
હે ને રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ ને અહીંયા જો રામાપીરનું મંદિર, મસ્ત મજાનું રામાપીરનું મંદિર છે. અને અમારા મહેશભાઈ આવી ગયા છે, સાથે સાથે વિપુલભાઈ પણ છે. અને અહીંયા જોવો તમે પાણી જોવો, કાંઈ ઘટે નહીં, ઓલા નાળા નહીં બધી બે ભૂંગળા પાણીના ભર્યા છે જોવો તમે. અને આ બધા એને આગળ હેલા જાય છે, કારણ કે અમારે જવું છે થોડુંક આવેલું જવું છે, જોવા માટે જવું છે. તો કાંઈ નહીં, હાલો તમને પણ બતાવું, કન્ટિન્યુ રહેજો જ તેઓ. હા જો બધા આગળ હેલા જાય છે. જો તમે તો મિત્રો હે ને અત્યારે અમે ડેમે તો પહોંચી ગયા છે હાલીને. આ ભાઈઓ હે ને બધા આમ જો ડેમે જોઈને આવે છે અને આ પાણી ભર્યું આમ જોવામાં ત્યાં ફૂલ પાણી ભર્યું છે. અને અમારા અશોકભાઈ ને તુલસીભાઈ ને કિશોરભાઈ ને બધા કિશોરભાઈ ને બધા હાલ્યા આવે છે. એ પાણી જોવા ગયા હતા ને હવે અમે આવ્યા, કારણ કે અમે હાલીને આવ્યા હતા ને એ અમારે પહેલા નીકળી ગયા ચાલુ વરસાદ. અમે જો અહીંયા પૂરી થઈ ગયા છીએ ને આ ભાઈ જો જોઈને એ આવ્યા છે હવે. હલો ભાઈ, હા ભાઈ. તો આમ જુઓ તમે, હું તમને પાણી બતાવું, આ સડક છે અને જુઓ પાણી અહીંયા, અહીંયા કેટલી ગાડી બધી. તો મિત્રો અમારે ઘનશ્યામ આમ જો હે ને હાલ આવે હે, બે આમ જોઈને હાલ આવે આમ જો. આ જુઓ પાણી જુઓ તમે, જો સરપંચ અમારે જો
સરપંચ ને બાઈ નો ફોન ચાલુ છે એટલે એ વાર લાગશે.
અહીંયા બધે પાણી જેટલું ભર્યું હોય ને એટલે વાત પૂછો, અહીંયા દેરી છે ને દેરીની ફરતી પાણી ભર્યું. હું તમને બતાવું આમ જુઓ.
હા હો, ઘટી ગયું ઘટી ગયું.
જો આ ઓપટ આવે ચડી ગયું છે.
ઓલે કોર માથે હતું આમ જો અહીંયા ઓવળિયા.
પાણી નીકળતા ખાતું. મિત્રો શું અહીંયા પાણી કેટલું બધું ભર્યું છે અને આ દેરી છે ને ઘણી બધી ઊંચી છે અને એમાં ખાળી હાલતા કે ત્યાં ના બધા બે હતા, પણ એને અત્યારે એની માથે પાણી ચડવા આવ્યું છે.
એમાં વાઘનગરમાં વધારે વાંધો આવે.
સમાઈ રીતે દેરી છે. જોવો તમે પાણી કેટલું બધું છે અહીંયા.
હા એમ.
તો ફાઇનલી ગાઈસ, આપણા ગામમાં આવી ગયો છે વરસાદ.
હા, તો અમારું વિપુલભાઈ ની મોજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો આપ જો, એ નખરા કરે, જો બે નખરા ચડ્યા છે ત્યારે. હવે હે ને અહીંથી પાણી થઈને ને અમે જઈએ છીએ ગામમાં પાછા જઈએ છીએ, કારણ કે અહીંયા પાણી તો વધારે ભર્યું છે ને વરસાદ હજી આવે એવું છે, પણ આવો વરસાદ તો ક્યારેય નથી પડ્યો. બહુ પહેલી વાર બહુ જ વરસાદ પડી ગયો છે. અને અહીંયા બધા કેટલા બધા જોવા લોકો આવેલા હતા, બધા હવે ભાગ્યા છે કબજે કરી. જો તમે અહીં સડક છે ને, સડક, એ સડકમાં આમ ખબર નથી પડતી સડક છે કે આમ હમતળ પાણી છે એવું છે એ બધું. અને જે આ સાઈડ છે ને અંધાર ઘણો બધો છે, અંધાર જુઓ તમે, અહીંયા અંધાર ઘણો બધો છે અને હજી લાગે જ છે કે વરસાદ આવશે એવું તો લાગે છે હજી. કઈ નહીં, હાલો તમે કન્ટિન્યુ રહો. તો ગાઈસ સાંજના વાગી ગયા છે ને વરસાદ તો હજુ એટલો એટલો છે ને. અત્યારે હું હે ને ગામમાં આવ્યો હતો છત્રી લઈને અને લેવા આવ્યો હતો, કારણ કે આખો દીથી બાગ નથી ખાધો, તો એટલા માટે ભાતને બધું લેવા આવ્યો હતો. અહીંયા તો હજી પાણી એમને ભર્યું છે, એમ જોવો તમે, હજી એ પાણી તો એટલું એટલું છે. વરસાદ હજી ચાલુ છે, વરસાદ રૂકવાનું નામ લેતો નથી. ગામમાં તો લાઇટ નથી એટલા માટે કાંઈ બ્લોગિંગ કરી શકતો નથી. તો ગાઈસ હવે છે ને કંઈ નહીં, હાલો જો લાઇટ આવી જાય તો થોડું ઘણું બતાવીશ અને કન્ટિન્યુ રહેજો. તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં એ કમેન્ટની અંદર જરૂરથી કહી દેજો મિત્રો. આમ જો તમે હજી અહીંયા પાણી હજી એમનું જ છે, જો તમે. અને હા મેં દુકાન છે ને અહીંયા અમારે જવાનું છે, તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ તમે રહેજો.